હાલો મિત્રો, આપણે આવી ગયા મોટર ચાલુ કરવા. આપણે પાણી યાદ વારવાનું છે, તો આપણે મોટર ચાલુ કરીએ. આ અમારું ટાટર. જો આપણે આ કરીએ આપણે ચાલુ અને અમારી મોટર ચાલુ થઈ જાય, તો આપણે પાણી વારવા ઉપડી. આ અમારું કુત્તા હે, કુત્તા, બઢિયા કુત્તા. આવ આવ, જો કેવા અમારા કુત્તા હે એ કુત્તા. અમે હાલો જાવી હી પાણી વારવા. આ અમારી તુવર, તુવર નામ હે, તુવર નામ હે ઇસકા. અને આ અમારી રીંગણી. તો આપણે પાણી બાણી પી હાલો નાકા ફેરવા વ્યા જવી. યુટ્યુબમાં આપણે વિડીયો ચડાવી છીએ, તમે જોઈજો. પાણી પી લીધું તો આપણે પડામાં હાલ્યા જવી હી. જીરું વાવ્યું છે, જીરું તમને બતાવું છું. આ અમારું આંબો, આ અમારી જામફળિયું. હાલો હાલો, કેવું તમારું જીરું છે જોઈ જોઈ. આ હા, મજા આવી જાય હો તમારી વાડીએ. મીઠું પાણી મોટરનું. હા, લસણ અને મૂરા, મેથી અને આ અમારું જીરું. જીરું જે આવડું આવડું થયું, બીજું કોરવણ કાઢ્યું છે. અને આપણે જો રચકામાં પાણી ભરાઈ ગયું છે લગભગ. જાહેરમાં પાણી જાય ને તો આપણે જાહેરમાં હાલ્યા જઈએ. અમારે મોટી ચેનલ બનાવી છે, બનાવવાની છે. અમારા માણસો ભેગા થાય ને એટલે જો ને મોટા કોમેડી વિડીયો ચડાવવાનું થાય છે. તમે શેર કરશો ને લાઈક કરશો ને એવું કરશો ને, બે લાઈક અને દબાવશો એટલે રહ્યું ને અમે રહ્યા ને વિડીયો બનાવીશું. આ જો અમારો રચકો, બઢિયા રચકા નહીં થયા, નાના ચોટા રહી ગયા હે રચકા. તો હાલો, જાહેરમાં પાણી જાય છે, તો લગભગ કહેતો નતો જાહેરમાં જ જાય છે. તો હાલો જાહેરમાં હાલ્યા જાય.
સૈયારા તૂટા બદલ में સમકી રાત, અમે તો અમે ખેડૂત છીએ. હાલો હાલો, આપણે જો ઓલું કીધું ને, દીકરી વાલનો દરિયો, તો દીકરા શું પાણીને ધોરિયા, પાણીને ધોરિયા જ છે, નકર પાણી વારું વારું થાય નહીં. મજા આવે ને અમારા વિડીયામાં તો જ કહેવાનું, મજા આવે ને તો કોમેન્ટ કરજો, તો બીજો બ્લોક આમ ઉતારી છે. જો આમાં જો પાણી માર્યા જ આવી, કેવા લચક મચક થાય રે તારી કેડ લચકા, ખમકાની જાગે તારી ભલતરા વળી જમકું. તો હાલો હાલો, આપણે કેવડો મોટો ધોરિયો છે અને આપણે જાવી હી ધોરિયામાં, આપણે પાણી વાળશું અને કેવું નાખવું વરે છે અને એ જોઈને જાઉં પાડી. હાલો હાલો, આમાં સોરા, આ જારમાં પાણી વારી. આ જો બધી લગભગ કીધું નથી, પાવાની ઇલ્યા ખાડો આવી ગયો. તો હાલો આપણે પાવા હેલે જવી છીએ. અને આ એક આઠડી પાય, આ બીજી આઠડીમાં ચાલુ છે પાણી અમારે. આ જો ઝાર, એક બીજી આઠડી બાકી છે ને, જા દસ મણ જોવા. હાલો જોવા જાવી હી, કારણ કા ઝડપ ઝડપ. આ જો બીજી આઠડી કોરી છે.